સદગુરુ ભરતરામ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે બધાને આટલો બધો જે સદગુરુ પરમાત્માના દર્શનનો લાભ અપાયો, એમને પોતે લીધો અને આપણા બધાને લેવરાયો, એ બદલ આખા જે ગોવિંદરામ બાપુનો આખો જે બગીચો છે, સર્વે સંતો પધારીને આવો જે મહેમા રાખ્યો છે એમને કોટી કોટી વંદન. આવું જે વિરાટ સ્વરૂપનું દર્શન કરાયું એ બદલ આખા પરિવારને ખૂબ ખૂબ વંદન. આવો મહેમા રાખ્યો, આવા મહેમામાં આપણે આયા હોઈએ તો ખૂબ શાંતિ જાળવજો, નકર પછી પેલા દુર્યોધન જેવું થઈ જશે. આપણે જો સંતોની સભામાં આવ્યા હોય તો ખૂબ લક્ષ્ય રાખજો સંતોના શબ્દો ઉપર, નકર પછી આવીને કોઈ કાઢ્યું નહીં એવું ના થાય. સંતો તો ખૂબ અમૂલ્ય શબ્દો અને એવી કિંમતી વસ્તુ લઈને આવ્યા છે, પણ આ વસ્તુ આપણે પ્રાપ્ત કરવાની આપણી જિજ્ઞાસા જોશે. પછી સારો સારો માલ હોય પીરસી નાખો, પણ ડાયાબિટીસ જેવો રોગ હોય તો એ પીરસેલો પાછો ફેંકી દેવામાં આવે. આ મહાપુરુષો પહાણ એવો અમૂલ્ય માલ છે, અને જેવી સભા હોય એવો માલ વાપરવો, નકર કિંમતી માલ છે ને વ્યર્થ જતો રહે. અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં આવા મહાપુરુષો કેવો કિંમતી માલ લઈને આવેલા અને સાહેબ આવો અમૂલ્ય માલ પીરસવા માંડ્યા અને સભા તો ખાલી થઈ, કોઈ ના મળે. ગણ્યા ગોઠ્યા પચીસ જણ હશી ગુરુમુખી. બોલો, આ આ કિંમતી માલ ફેલ ના જો બાપા. એટલા ખૂબ વિચારી અને મારા મહાપુરુષોના જોડે તો એવો કિંમતી માલ છે સાહેબ, એમાંથી જો એક અડધો માલનો કટકો આપણા હૃદયમાં ઉતરી જાય તો આપણું જીવન ધન્ય બની જાય. એટલે આને ખૂબ ગ્રહણ કરજો. એક સમાજની અંદર અત્યારે હાલ પણ એવું ચાલે છે કે અમૂલ ઘી આજે ડેઘડીથી પેલા બોઘણાથી મોટી વાડીથી પીરસાય છે, પણ સાહેબ આ બાજુ શેડે વાડી ચાલુ થાય ને તો પેલા શેડેથી ઊભા થઈ જાય, કારણ કે પાચન શક્તિ જ નથી. એ તો પેલા બોઘણા પીરસતા તો એ પીવાવાળા હતા અને એને પીન પોતે અમલમાં લઈ શકતા, પાચન કરી શકતા. હવે આ આવો અમૂલ્ય શબ્દને કઈ રીતે પાચન કરવો, એટલે ઉઠી ઉઠીને હેઠતા થઈ જઈશ.
એટલે ખૂબ જીવનમાં ઉતારવા જેવા શબ્દો છે, તો ખૂબ પાત્રતામાં આપણે અહીંયા બેસવું, સ્થિરતામાં રહી અને આ શબ્દો ગ્રહણ કરવા જેવા છે. મનુષ્ય અવસર આપણને મળ્યો તો શા માટે મળ્યો અને આવો અમૂલ્ય અવસર મળ્યો એ શા માટે મળ્યો ને ક્યાંથી મળ્યો? આવો અવસર કયા ભગવાનને આલ્યો આપણને? આરાય ભગવાને જડતા નહીં. બાપુએ હાલ હમણાં વાત કરી કે જે માતાજી જીજા માતાએ જેવું સિંચન કર્યું, તો હવે આપણી આ માતાઓ કેવું સિંચન કરો છો બાપા પોતાના બાળકને? આપણા જોડે એવા શબ્દો શું કોઈ નથી. આ શબ્દો અહીંથી મળે છે, પણ અહીંથી લેવા જ નહીં. તો આપણા બાળકને આખી દિશા જ બદલાઈ દઈએ. આખી દિશા બાળક જ્યારે સમજણમાં આવતા પહેલા એ દિશા બદલાવનાર કોણ? જો સંસ્કારી માતા પિતા હોય તો એને સત્ય માર્ગે વાળે, અને જે સંસ્કાર ના મળ્યા હોય સાચા, આવા સંતોનો સંગ ના થયો હોય તો એ બાળકની દિશા અવળી થઈ જાય. અને અવળી થયેલી દિશા હવળી કરવા માટે આવા સદગુરુ સંતો મળે તો જ થાય, ન કોઈ દાડો થાય એવી નથી. અવળી દિશા એટલે જ્યારે બાળકને સીધું સમજણમાં આવતા પહેલા પજે લાગવાડવાનું શીખવાડ્યું જ આપણે. શું પજે લગાડીએ છે? ગોખલામાં. બાળકને ચો પજે લગાડીએ આપણે? ગોખલામાં. તો આ ગોખલાનું જોર આવ્યું તું આ બાળક પેદા કરવાનું કે માં તો હોય છે ને તું કોણ છું તાને? તું પોતે પોતાના બાળકની માં થઈને આને દિશા ભૂલવાડે છે, પણ એ સાચી દિશામાં વળગાડ કે તારી માને પજે લાગ તો આશીર્વાદ મળે. પેલો ગોખલો શું હાલે? ગોખલામાંથી આશીર્વાદ મળે કોઈ દાડો? તો ભૂઢો કૂટો તો એ તોથી સાચો ખોટો શબ્દ ના મળે સાહેબ. પણ આવું આપણે પોતે ભૂલવાડ્યું છે અને એ યાદ કરાવવા માટે જો આવા સદગુરુ સંતો મળે તો જ યાદ થાય, નકર થાય એવું નથી. આ જીવન ફોગટમાં જતું રહે. આવું ઉત્તમ જીવન મળ્યું છે તો મા બાપથી, પણ શું કરવા મળ્યું એ મા બાપ ના શીખવાડી શકે. એ જાણવા માટે આપણા આવા સંતોની જરૂર છે કે આવો અવસર શા માટે મળ્યો? પ્રભુનું ભજન કરવા માટે મળ્યો છે, પણ હવે ભૂલવાડ્યું છે એ ચોથી પ્રભુ જડ.
આવો ઉત્તમ અવસર મળ્યો હોય તો પ્રભુનું ભજન કરવા માટે આ અવસરથી ભજન થશે, બાકી બીજા કોઈ અવસરમાં થાય એવું નથી. પ્રભુ કેવા છે ને હું કોણ છું એની ખબર ચોય બીજા અવસરથી પડે નહીં, પણ મનુષ્ય થવું પડે. શરીર મનુષ્યનું મળ્યું પણ મનુષ્યના ગુણ ધારણ ના થઈ ત્યાં સુધી મેળ પડશે નહીં. તો આવા સદગુરુના શરણમાં જઈએ ત્યારે આપણે મનુષ્ય બની શકાય. મનુષ્યનું પદ પ્રાપ્ત થાય સદગુરુ શરણમાં જ્યાં સિવાય ના થાય. એટલે સદગુરુના શરણમાં જઈને આ વસ્તુ પ્રાપ્ત કરવા જેવી છે. નકર ના કરી તો પછી પેલો બધો ફરક છે ને બોધેલો છે ને એ અનામન આપણામાં કોઈ ફરક નથી સાહેબ. જો આવો અવસર મળ્યો છે ને જો આ વસ્તુ મનુષ્ય પદ પ્રાપ્ત ના કર્યું ને જે કરવા આવ્યા છો એ ના કર્યું તો આ ધરતી માતાને ખોટા ખોટી ભારે મારી છે. અને એ દિશામાં લઈ જવા માટે આપણા સંતો સાહેબ આપણા પાછળ કેટલી બધી મહેનત કરે છે એ તો જુઓ, પણ છતાંય લક્ષ્યમાં આવતું નથી. હમણાં તો પેલા બીજા બધા હોય ને નાટક કરવાવાળા ને પાખંડવાળા તો તરત શબ્દ પકડાઈ જાય. સવારમાં કહો તો ગાવાનું ચાલુ થઈ જાય અને એ ક્રિયાએ ચાલુ થઈ જાય. પણ અમારા સદગુરુ સંતોની આવી સાચી વાત આપણા હૃદય સુધી પહોંચતી નથી. તો આ આપણું કંઈક પાપ નડે છે કે શું છે? આ પાપ ધોવા માટે અહીં આપવું પડે અને હોય આવો ને તો આ શબ્દો.